અરે બાપરે, રિચાર્જ ખૂટી રહ્યું, શું કરું? કંટાળો એવો સડે છે, દિવસે ન જાતો. ગામમાં કોઈ રિચાર્જ કરવા વાળું નથી, ન કરે રિચાર્જ કરવા હેલી જાવ, ફોને ન લાગતો. મારી પાસે જાદુઈ લાકડી છે, પણ મારે જાદુ કેમ દેખાડવું? જાદુનો ઉપયોગ કેમ મારે કરવો?
અરે એ હે ગોબર.
હા ઈ રહી, પણ આમ જો તારી બાપ ધ્યાન રાખજે, કારું જાદુ કરે કારું.
હા, કારું જાદુ કરે તોરું જાદુ કરે, મારે હું તું ઊભો રે ને. અરે તને કહું છું, બહુ હવામાં ફરેસ તું હો.
શું છે? કા હું તને શ્યાં નડી?
નડી નથી પણ આમ ભાઈ આઈ લવ you.
ભલે મને આઈ લવ you ન કેતો, નકી એક લાફો ઠોકીશ ને તો તારા 32 દાંત કાઢી નાખીશ.
એટલે લાફો કેમ ઠોકાય છે એ તને પેલા ખબર છે?
હા, મૂક તો,
હા, મને લાફો માર્યો હે મને. હે
મૂક તો મારા હાથ, નક મારા જેવી ફૂંડી કોઈ નહીં હોય.
હે સમજો, તારેથી કઈ ન થાય, તું છોકરી છો. શું છો?
એવું છે ને, મારી પાસે એવું જાદુ છે ને એ તો હું તને ગાયબ કરી નાખું.
હા, મને આ મૂકી લે, કર ગાયબ.
હા, કરી નાખું જો.
આ કરને પણ.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી
અરે બાપ રે, હે તારી માને મંગનાને ક્યાં ગાયબ કર્યો?
ગાયબ કરી નાખ્યો. હાલ તને ગાયબ કરી નાખું. મહણિયા મારા સારા કરતા હતા, હવે છે ને આ મહણિયાને પાછો લાવો જ નથી, ભલે અહીંયા નહીં આર્યો.
આ મગનો ક્યાં ગયો બોલો? 15 મિનિટ નું કઈ ગયો છે ગામમાં, હજી નો આવ્યો. કુવાડાને પાનું કાઢવા મોકલવાનો છે, ક્યારે આવશે ગામમાંથી?
હે હરી બાપા, એ જલ્દી હાલો તમે જલ્દી, તમારો છોકરો મગનો ન રહ્યો.
પણ શું થયું? એ ક્યાં છે? એને કુવાડાને પાનું કાઢવા મોકલવાનો.
એ પાનું કાઢવા નહીં, ગાયબ કરી નાખ્યો ગાયબ.
સારું કર્યું, મારે નિરાશ થઈ.
એ ઓલી ફોડ રહીને ગાયબ કરી નાખ્યો, તમારો બાપ પાછો નહીં આવે તો.
હે, મારે એક ને એક છોકરો છે, પછી મને કોણ હાચવશે?
હા તે જાટ હાલો આમ.
હાલ ધોકો લઈ લેવા દે. ઉલડી ના તો મારી મારી પાંચ દઉં.
બોલો, આ નર નથી આવતા, આજ હમું કરી નાખવું એ બધું. બોલો, આ લાઈન દાટ દેવી છે, હાંધો કરી નાખો હારો, મોટી લાઈન નાખી દેવી છે એટલે જાજુ પાણી આવે થોડુંક. આ ફોનમાં રિચાર્જ ખૂટી રહ્યું મારે, હવે ખાતામાં પૈસા નથી, નકર હું કરી નાખું મારી રીતે. લાઈન થોડુંક ખોદી નાખું, લાઈન ફૂટી જાય ને.
આય જાડિયા,
એ શું છે?
હું તને શું કહું છું, મને રિચાર્જ કરી દે ને.
એ પણ મારા ખાતામાં પૈસા જ નથી, ત્યાં ક્યાં રિચાર્જ કરી દેવું તને મારે?
પણ કરી દે ને.
એ પણ તારી પાસે તો જાદુ છે, તાર રિચાર્જ કરી લેવાય તાર જાદુથી.
પણ જાદુથી ન થાય રિચાર્જ.
એ તો મારી પાસે પૈસા નથી, જા.
હા તે હારું હાલું જાવ.
મારે આને ક્યાં રિચાર્જ કરી દેવું, મારા પાસે ખાતામાં પૈસા ન હોય તો. આવા ના કેટલાક છે ગામમાં.
આ ગામના કૂતરાને મારી નાખું, કાંઈ નથી, મારી ઘરે અંગી જાય હે. નો હાસવણ તો ન રાખતા હોય તો કૂતરા. આ તો હજી આસમાં થઈ એને મારી નાખું જો. આ લે લે, હરીબાપા કી બાજ જાય? આ હરીભાઈ કી બાજ જાવ?
એટલે આ બાડીએ તું શેકારા કરી મને, તારી માને મારા એકના એક છોકરાને ઓલી ફૂલીએ ગાયબ કરી નાખ્યો.
હે?
હા,
એને મારાય નહીં તો
એટલે અહીંયા જ આવી છે તારા બાપ.
એવું છે એમને. હાલો હાલો.
તું કોઈ બાડિયા શેકારા કરે.
આજ તો છે ને ફૂલડી નીકળે ને એટલે ફાઇનલ જવાબ લઈ જ લેવો છે એની પાસે. મારા જેની હરખી વાતય ન કરતી, મોઢું ફેરવીને વહી જાય, પણ આજ જવા નથી દેવી, આવવા દે. આઈને ઊભું રહેવું શેરીમાં ને શેરીમાં. આવી આવી આવી. હે ફૂલડી ઊભી રહ્યા, તું દરરોજ છે ને વાત કર્યા વિનાની વહી જાસ. આજ મને હે ને હરખો જવાબ દે પાકો, તારે મારી હારે લગ્ન કરવાના હે કે નહીં?
અરે જાડિયા, તું મારું નામ ન લેતો હો, ઓલા ગોબરાને પૂછે એવી કોઈ દી મારું નામ નહીં લે.
ઈ લે કે નો લે મારે ઈ ન જોવાનું હે ને, મારે તારી હારે લગ્ન કરવા હે. તું સીધી રીતે કરેશ કે નહીં?
એ નથી કરવા, ના પાડીને.
આવું ન કર, લગ્ન કર મારી હારે.
આય છોડી, તે મારા છોકરાને કા ગાયબ કરી નાખ્યો?
તો એને પૂછીને મારા સારા કર્યા હતા, ગોબરાએ મારા સારા કર્યા હતા.
બટા હવે જીવ હોય જવા દે, મારા છોકરાને પાછો લાવી દે.
તો હવે કહી દીજો કે મારા કોઈ દી સારા ન કરે.
નહીં કરે બટા.
પાછો લાવો હશે ને તો હાલ બાજુ સાઈડમાં વી આવો. હાલો.
કાયગા તું પાછો લાવી દે મારા છોકરાને.
અને કાંઈ બોલતા નહીં ને હલતા નહીં. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી.
એટલે આ સાથી આવ્યો.
એ ગોબર, આને શું કીધું તું?
હે, તારો બાપ ગાયબ કર્યો તો શું શું કર્યું તું તે?
મને એનો દીકરો ક્યાં? અહીંયા અહીંયા આય તું.
કા બાપુ?
બાપુનો દીકરો ક્યાં હતા? કોઈ દી આ છોડી નામ લીધું છે ને એટલે ટાંગા ભાંગી નાખી. ઘર ભેગી નો થા, કુવાડા પાનું કાઢવાનું છે.
કહી દીજો હવે મારું નામ ન લે. હલે જાડિયા, મારું નામ લેવું છે? હવે કોઈ દી મારું કોઈ નામ નહીં લે એવા મેં કરી રાખ્યા. લાય હવે ગામમાં આલી જાવ અને રિચાર્જ કરાવી નાખું કોકની પાસે.